ગામિત જાતિ અને એની સંસ્કૃતિ એને કેન્દ્રમાં રાખીને મેં પીએચડીનો અભ્યાસ કર્યો અને પાછળથી એ મારો જે અભ્યાસ હતો એ અભ્યાસ પ્રકાશિત પણ થયો. મેં મારા કાર્યકાળમાં કેટલાક નેશનલ સેમિનારો પણ કર્યા. સેમિનાર કરીને એક એડિટિંગ બુક પણ તૈયાર કરી. એ સિવાય વિદ્યાર્થીઓને ઉપયોગી થાય એટલા માટે આદિવાસી સમાજ સંસ્કૃતિ અને પરિવર્તનના સંદર્ભમાં પણ મેં પુસ્તક લખ્યું. એ જ રીતે સમાજ અને સમાજ કાર્ય આ નામનું પણ પુસ્તક લખ્યું. એટલે એ રીતે વિદ્યાર્થીઓને એ ખૂબ ઉપયોગી થાય એ પ્રકારના પ્રયત્નો કર્યા. ત્યારથી ભણવા આવતા ત્યારથી જ અમે એ લોકોને એ પ્રકારનું માર્ગદર્શન આપતા કે વહેલા કે મોડા તમારે આર્થિક રીતે પગભર થવાનું છે, જેથી તમારે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લેવાનો અને પહેલેથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની એ લોકોને તૈયારીઓ કરવા માટેનું માર્ગદર્શન પૂરું પાડતા. હાલમાં આપણા જ વિદ્યાર્થીઓ કોલેજ કક્ષાએ ટીચિંગ કરતા થાય એટલા માટે નેટ સ્લેટની તૈયારીઓ પણ અમે લોકો કરાવી રહ્યા છે. એટલે એ રીતે આદિવાસી વિદ્યાર્થીઓ જેમ બને એમ આગળ આવે એ પ્રકારના અમારા પ્રયત્નો રહ્યા છે અને મારી કક્ષાએ એમને જે રીતે મદદરૂપ થઈ શકાય, એમને ખાસ કરીને આર્થિક મુશ્કેલીઓમાં મેં અત્યાર સુધીમાં ઘણી બધી મદદો કરી છે અને એ રીતે વિદ્યાર્થીઓ આગળ આવ્યા છે. એવું કહેવાય કે આજે આ વિદ્યાર્થીઓ બધા જો ગુજરાતના ખૂણે ખૂણે ગોઠવાયા છે અને એ રીતે આદિવાસી વિદ્યાર્થીઓને આગળ લાવવા માટેના અમે લોકોએ પ્રયત્ન કર્યા છે. નમસ્તે, Dr Mahesh Gamit. હું હાલમાં ગુજરાત વિદ્યાપીઠમાં અધ્યાપક તરીકે સેવા આપું છું. મારું શિક્ષણની વાત કરું તો પ્રાથમિક શિક્ષણ મારું બેડકુવા ગામમાં થયું. ત્યાર પછી માધ્યમિક અને હાયર સેકન્ડરી સુધીનું શિક્ષણ મઢી એમ કે પટેલ માધ્યમિક શાળામાં થયું અને ત્યાર પછી વ્યારા કોલેજમાં સ્નાતકની પદવી મેળવી. ત્યાર પછી ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે હું અમદાવાદ ગુજરાત વિદ્યાપીઠમાં ગયો. ત્યાં 1983થી 85 દરમિયાન મારું માસ્ટર પૂરું થયું અને ત્યારબાદ મેં 1986માં બીએડ કર્યું અને 87માં એમફિલ પૂરું કર્યું. એમફિલ પૂરું કર્યા પછી મારી કારકિર્દીની શરૂઆત થઈ. હોસ્ટેલ કાળ દરમિયાન જ મેં ઇન્ટરવ્યૂ આપવા માટે ખેરવા મહેસાણાની બાજુમાં ગયો હતો. ત્યાં ખેરવા સ્કૂલમાં મારું ઇન્ટરવ્યૂ થયું અને એમાં મારું સિલેક્શન થયું. ત્યાં 6 મહિના મેં શિક્ષણ કાર્ય કર્યું અને ત્યાર પછી હું વેરાવળ ઇન્ટરવ્યૂ આપવા માટે ગયો. 1 ફેબ્રુઆરી 1988થી વેરાવળ સોમનાથ કોલેજમાં હું જોડાયો અને ત્યાં મારું શિક્ષણ કાર્ય શરૂ થયું.
અહીંયા ભણાવતા ભણાવતા ઘણા બધા વિદ્યાર્થીઓ સાથે ઘણા બધા અનુભવો થયા. સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ સાથે ત્યાં ખાસ કરીને આદિવાસી વિદ્યાર્થીઓ જોવા મળતા નહોતા, પણ ત્યાંના વિદ્યાર્થીઓ સાથે મારો સારો પરિચય રહ્યો. ત્યાર પછી 1997માં હું ફરી મારી માતૃ સંસ્થા ગુજરાત વિદ્યાપીઠમાં જોડાયો અને અહીંયા આવીને મને ઘણા બધા આદિવાસી વિદ્યાર્થીઓ મળ્યા અને આદિવાસી વિદ્યાર્થીઓ સાથે કામ કરવાની ખૂબ મજા આવી. એ વિદ્યાર્થીઓને શિક્ષણનું કામ તો ખરું જ, પણ સાથે સાથે જીવન ઉપયોગી શિક્ષણ પણ એમને મળે એ પ્રકારના પ્રયત્નો અમારા રહ્યા અને ત્યાંથી જે જે વિદ્યાર્થીઓ તૈયાર થયા એ ગુજરાતના ખૂણે ખૂણે સુધી આજે પહોંચેલા છે. મોટાભાગના વિદ્યાર્થીઓ માધ્યમિક, હાયર સેકન્ડરી અને કોલેજ કક્ષામાં શિક્ષણ આપવાનું કામ અત્યારે કરી રહ્યા છે અને એ રીતે ઘણા બધા વિદ્યાર્થીઓનું ભાવિ ત્યાં ઘડાયું છે. મારો પ્રયત્ન હંમેશા એવો રહેતો કે આદિવાસી વિદ્યાર્થીઓ કેમ આગળ આવે અને એના માટે એને જેવી જેવી જરૂરિયાત હોય એ રીતે હું મદદ કરવા માટે પ્રયત્ન કરતો. મને યાદ છે કે શરૂઆતના તબક્કામાં જે વિદ્યાર્થીઓ આવતા એ લોકો પાસે એટલી બધી આર્થિક સગવડો નહોતી, તો એ સમય દરમિયાન જ્યારે જ્યારે મારી પાસે કોઈક આવે તો એમને ફી ભરવામાં હું મદદ કરતો. એ જ રીતે જ્યારે વેકેશન પડવાનું હોય ત્યારે એ સમયગાળા દરમિયાન મને પહેલેથી જ ખબર હોય કે આ વિદ્યાર્થીઓ પાસે ઘરે જવાનું ભાડું પણ નહીં હશે, તો એવા સમયે હું એ લોકો માટે ભાડું આપવા માટે પૈસા લઈને જ જતો અને ઘણા બધા વિદ્યાર્થીઓ એ રીતે આવતા. આજે વર્તમાન વિદ્યાર્થીઓનો આપણે વિચાર કરીએ તો એ વિદ્યાર્થીઓને આટલી બધી આર્થિક મુશ્કેલી નથી, પણ શરૂઆતના તબક્કાઓમાં આ વિદ્યાર્થીઓને ખૂબ મુશ્કેલી હતી. એટલે મારાથી જેટલી મદદ થાય એટલી મદદ કરવા માટે પ્રયત્ન કર્યો. સાથે સાથે દક્ષિણ ગુજરાતના ઘણા બધા વિદ્યાર્થીઓ ત્યાં આવતા. લગભગ એ ટાઈમમાં 70% જેવા વિદ્યાર્થીઓ દક્ષિણ ગુજરાતના ભણવા માટે આવતા, તો એ લોકો શિક્ષણમાં કઈ રીતે આગળ આવે એ માટે અમે માર્ગદર્શન કરતા. સાથે સાથે આપણા વિદ્યાર્થીઓ ભણીને આગળ નીકળે અને એટલા માટે એ ક્લાસમાં પણ ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ આવે એ પ્રકારના પ્રયત્નો પણ કરતા, એ પ્રકારનું અમે માર્ગદર્શન આપતા. અને મને ખ્યાલ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ ત્યાંથી ગોલ્ડ મેડલ લઈને નીકળ્યા છે. એટલે એ રીતે એમનું આજે ભાવિ એક સારું બન્યું છે. આ વિદ્યાર્થીઓ આગળ આવે એ માટે અમે ટીચિંગ કાર્ય દરમિયાન એ લોકોને સેમિનાર, એસાઇનમેન્ટ, એમનો પરિસંવાદ આ બધું અમે ગોઠવતા અને એ રીતે વિદ્યાર્થીઓ તૈયાર થાય એ માટે હંમેશા અમારો પ્રયત્ન રહ્યો છે.
મારા આ શિક્ષણ કાર્યની સાથે સાથે મેં કેટલાક સંશોધન અભ્યાસો પણ કર્યા છે. મારું જે પીએચડીનું વર્ક 2004માં પૂરું થયું, એમાં ખાસ કરીને ગામિત જાતિ અને એની સંસ્કૃતિ એને કેન્દ્રમાં રાખીને મેં પીએચડીનો અભ્યાસ કર્યો અને પાછળથી એ મારો જે અભ્યાસ હતો એ અભ્યાસ પ્રકાશિત પણ થયો. એ અત્યારે ગામિત જાતિ, સમાજ અને સંસ્કૃતિ એ નામથી પ્રકાશિત થયું. આ સિવાય મેં મારા કાર્યકાળમાં કેટલાક નેશનલ સેમિનારો પણ કર્યા. સેમિનાર કરીને એક એડિટિંગ બુક પણ તૈયાર કરી. એ સિવાય વિદ્યાર્થીઓને ઉપયોગી થાય એટલા માટે આદિવાસી સમાજ, સંસ્કૃતિ અને પરિવર્તનના સંદર્ભમાં પણ મેં પુસ્તક લખ્યું. એ જ રીતે સમાજ અને સમાજ કાર્ય આ નામનું પણ પુસ્તક લખ્યું. એટલે એ રીતે વિદ્યાર્થીઓને એ ખૂબ ઉપયોગી થાય એ પ્રકારના પ્રયત્નો કર્યા. આપણા આદિવાસી વિસ્તારમાંથી જે બાળકો આવતા, ગુજરાત વિદ્યાપીઠમાં સંશોધન અભ્યાસ કરવો ફરજિયાત હતો. એમાં ખાસ કરીને માસ્ટરમાં પણ એ લોકોએ લઘુ શોધ નિબંધ કરવા પડતા, તો એ લઘુ શોધ નિબંધમાં પણ મેં માર્ગદર્શન આપ્યું. ખાસ કરીને એ જે વિસ્તારમાં રહેતા એની આજુબાજુ જે કંઈ જોવા મળતું એના સંદર્ભમાં એ અભ્યાસ કરે એ પ્રકારના પ્રયત્નો પણ કર્યા. એટલે એમાં ખાસ કરીને આપણે જોઈએ તો આદિવાસી સમાજની સંસ્કૃતિ, એના પરિવર્તનો, એ જ રીતે આદિવાસી વિસ્તારમાં ભરાતા હાટ બજારો, એના ઉપરના અભ્યાસો થાય એ પ્રકારના પણ પ્રયત્ન કર્યા. આદિવાસી વિસ્તારોમાં ઔદ્યોગિકરણ થયું તો એ ઔદ્યોગિકરણની અસર આદિવાસી સમાજ ઉપર, આદિવાસી સંસ્કૃતિ ઉપર કેવી થાય છે એના સંદર્ભમાં પણ અભ્યાસો કરાવ્યા. એ જ રીતે ગામડાના અભ્યાસો ઘણા બધા કરવામાં આવ્યા. એટલે એ રીતે વિવિધ અભ્યાસો અમે લોકો કરાવ્યા. એ જ રીતે લગ્નના સંદર્ભમાં, રીત રિવાજના સંદર્ભમાં, આર્થિક વ્યવસ્થાના સંદર્ભમાં, એ જ રીતે સ્થળાંતર મજૂરોના અભ્યાસો, આદિવાસી સમસ્યાઓના અભ્યાસો, આ પ્રકારના જુદા જુદા અભ્યાસો અમે સ્નાતક, અનુસ્નાતક કક્ષાએ એ લોકોને માર્ગદર્શન આપીને તૈયાર કરાવ્યા. એ જ રીતે એમફિલમાં પણ મેં ઘણા બધા અભ્યાસો મારા માર્ગદર્શન હેઠળ તૈયાર કરાવ્યા છે. હું એની વાત કરું તો અનુસ્નાતક કક્ષાએ લગભગ 300થી વધારે વિદ્યાર્થીઓએ મારા માર્ગદર્શન હેઠળ લઘુ શોધ નિબંધો તૈયાર કર્યા છે. એમફિલમાં 42 જેટલા વિદ્યાર્થીઓ મારા માર્ગદર્શન હેઠળ તૈયાર થયા છે. એ જ રીતે પીએચડીમાં મારા માર્ગદર્શન હેઠળ 7 વિદ્યાર્થીઓ તૈયાર થયા છે અને હાલમાં ત્રણેક વિદ્યાર્થીઓનું કામ ચાલુ છે. એટલે એ રીતે સંશોધન અભ્યાસો દ્વારા પણ વિદ્યાર્થીઓ પોતાનો વિકાસ કરી શકે, આગળ આવી શકે એ માટેના પ્રયત્નો કર્યા. વિદ્યાર્થીઓ જ્યારથી ભણવા આવતા ત્યારથી જ અમે એ લોકોને એ પ્રકારનું માર્ગદર્શન આપતા કે વહેલા કે મોડા તમારે આર્થિક રીતે પગભર થવાનું છે, જેથી તમારે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લેવાનો અને પહેલેથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની એ લોકોને તૈયારીઓ કરવા માટેનું માર્ગદર્શન પૂરું પાડતા. હાલમાં આપણા જ વિદ્યાર્થીઓ કોલેજ કક્ષાએ ટીચિંગ કરતા થાય એટલા માટે નેટ સ્લેટની તૈયારીઓ પણ અમે લોકો કરાવી રહ્યા છે. એટલે એ રીતે આદિવાસી વિદ્યાર્થીઓ જેમ બને એમ આગળ આવે એ પ્રકારના અમારા પ્રયત્નો રહ્યા છે અને મારી કક્ષાએ એમને જે રીતે મદદરૂપ થઈ શકાય, એમને ખાસ કરીને આર્થિક મુશ્કેલીઓમાં મેં અત્યાર સુધીમાં ઘણી બધી મદદો કરી છે અને એ રીતે વિદ્યાર્થીઓ આગળ આવ્યા છે. એવું કહેવાય કે આજે આ વિદ્યાર્થીઓ બધા જો ગુજરાતના ખૂણે ખૂણે ગોઠવાયા છે અને એ રીતે આદિવાસી વિદ્યાર્થીઓને આગળ લાવવા માટેના અમે લોકોએ પ્રયત્ન કર્યા છે. ગુજરાત વિદ્યાપીઠમાં હાલમાં ઘણા બધા અભ્યાસક્રમો ચાલી રહ્યા છે. એમાં ખાસ કરીને તમે જુઓ તો 17 જેટલા વિભાગો ત્યાં ચાલે છે અને એમાં આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ આ ત્રણેય ફેકલ્ટી ચાલે છે. અને જો આદિવાસી વિસ્તારમાંથી વિદ્યાર્થીઓ વિદ્યાપીઠ સુધી પહોંચે તો એક વખત ત્યાં આવ્યા પછી એમનું સ્નાતકથી લઈને અનુસ્નાતક, પીએચડી સુધીના અભ્યાસક્રમો ચાલે છે. જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો સામાજિક વિજ્ઞાનમાં સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, સોશિયલ વર્ક અને આ વિષયો ચાલે છે. એ જ રીતે ભાષામાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજીના અભ્યાસક્રમો ચાલે છે. સાયન્સમાં તમે જોવા જાઓ તો માઇક્રોબાયોલોજી અને એ અભ્યાસક્રમ ચાલી રહ્યો છે. એ જ રીતે કોમ્પ્યુટર સાયન્સ પણ ચાલે છે, એમાં ડીસીએ, એમસીએ એ ચાલે છે. લાઇબ્રેરી સાયન્સ છે, પત્રકારત્વ છે, ઓડિયો વિઝન ડિપાર્ટમેન્ટ છે. આ રીતે ઘણા બધા ડિપાર્ટમેન્ટો કામ કરી રહ્યા છે. એ જ રીતે સ્નાતક કે અનુસ્નાતક થયા પછી બીએડ, એમએડ, એમફિલ, પીએચડી સુધીના અભ્યાસક્રમો પણ ચાલી રહ્યા છે. મારું ખાસ આદિવાસી વિદ્યાર્થીઓને કહેવું છે કે વિદ્યાપીઠ સુધી જો તમે પહોંચી શકો તો એક વખત એન્ટ્રી લીધા પછી તમારો અભ્યાસ પૂરો થાય ત્યાં સુધી તમે લગભગ બધી જ ડિગ્રીઓ પ્રાપ્ત કરી શકો અને સારી રીતે ગોઠવાઈ શકો. એ માટે એક ભણવા માટેની એક સારી સુવિધા છે અને એ રીતે વિદ્યાપીઠમાં આવો તો તમારું ભવિષ્ય બનશે એવી મારું માનવું છે.